પછી એવા ખૂબ મહેનતું અમારા સેવક છે પ્રવીણભાઈ શું લાયા પ્રવીણભાઈ માતાજી માટે માતાજીના દીકરા માટે એમના ઘડિયાળ લાવ્યા છે તમારી સહર સ્વીકાર કરશે રામ માડી રામ તમારું શૂટિંગ આવે એ રીતે રામ માડી રામ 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 તમે ધજા લાયા બલરામ માં તમે દરેક સેવ કોઈ ફૂલ હાર ચડાયો માં બલરામ તલવાર વાણી બલરામ ગડિયાર વાણી બલરામ પણ ગોડાઓ કદાચ જેને જેને મારા અનુભવ થયા હોય એ જ લાવજો માડી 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 ના આ તો સટુ કદાચ તમે મને ફૂલનો હાર ચડાય દો અને ફૂલ હાર નું જો ઋણ ના ચૂકું તો રોમ મારું મને માફ ના માડી બલરામ દરેક લાયા હોય

અને તે દિવસે સવારના સાડા ચાર વાગેલા અને મારા મમ્મીને અચાનક જ કંઈક માડી થઈ ગયેલું તે દિવસે ગાડી બી કોની લાવી એવી હાલત થઈ ગયેલી દોડી થઈ ગયેલું અને એ એવું વિચાર આવ્યો અને મેં એવું રીઝું કર્યું બે અગરબત્તી બારીને કંઈ ગાંગડિયા ધામની રામ કારકાને રામ મેલડી જો મારી મમ્મીને કશું થવું ના જોઈએ એ રીતના મેં અરજ કરી અને મારા મમ્મીને ખરેખર કલાકની અંદર સારું થઈ ગયું અને બધા એવું કીધું કે દવાખાને લઈ જઈએ દવાખાને લઈ જઈએ તો મને એવું થયું વિચાર આવ્યો મગજમાં કે જો દવાખાને લઈ જશું તો આજે પચાસ સાહીઠ હજાર રૂપિયા થઈ જશે અહીંથી નોધરવા ગયા નોંધરવા જઈને ડૉક્ટરે ખાલી ચેક કર્યું તો ડૉક્ટરે એવું કીધું કે નોર્મલ રિપોર્ટ છે અને ખાલી એંસી રૂપિયાનું ઇન્જેક્શન એટલું માડી બીજું કર્યું અને અમે

કાઢબો હાજી નું ભલે રામ અને આશીર્વાદ સાચી અને માતાજી હું તમને મારા છું પાડીશું રામ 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 સેવક એમના હાથેથી માળીના દીકરાના હાથે ખૂબ પ્રેમથી અને ભ્રાવથી કોડા ઘડિયાળ આપી રહ્યા છે આપણા તાળીઓ પાડીશું રામ રામ બોલીશું રામ મારે રામ રામ માડે રામ રામ મારે રામ રામ મારે રામ રામ મારે રામ રામ મારે રામ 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 માળે રામ ખૂબ જ સરસ ઘડિયાળ છે સિલ્વર કલરનું આપણા તાળીઓના ગડગડ સાથે માણી નું અભિવાદન કરીશું પ્રવીણભાઈ સેવક તરીકે આજે ગોગડિયા ધામ માતા રાવળ પેઢી માતા મહાકાળી માતા એ માતા એ રીતે પ્રગટ થયેલા છે કે કોઈનું કામ કર્યા વગર કોઈની અગરબત્તી પણ સ્વીકાર કરવા તૈયાર નથી ગોગડિયા ધામવાળીનું અમે એવું આજે લગભગ બે ત્રણ મહિનાથી ગાદી દિન પ્રતિદિન પ્રતિદિન સીડીઓ ચડી રહી છે પણ અમે કોઈની પાસે એક પણ રૂપિયો લીધો નથી અને લઈશું પણ નહીં એટલો એટલા માટે માળીનું સત દિન પ્રતિદિન વધતું રહ્યું છે તમે જેટલો શ્રદ્ધા અને વિશ્વાસ રાખશો એટલું જ માળીનું સત વધશે રામ માળે રામ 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 રામ માળે રામ